જય માતાજી બધાને, કેમ છો? અને આપણે માતાજીના સાનિધ્યમાં બેઠા છે ને આજે દોસ્તો મારે તમને એ વાત કરવી છે ખાસ સ્પેશિયલ, કારણ કે આજે મને ખૂબ જ આનંદ થાય છે, કારણ કે આપણી YouTube channel Gambhir and family Gujarati ટૂંક સમયમાં, બહુ ઝાઝા સમયમાં ને ટૂંક સમયમાં જ છે એ 10,000 જેટલા સબસ્ક્રાઈબર છે એ કમ્પ્લીટ કરી દીધા છે. જે બદલ આપ તમામ દર્શક મિત્રો મારી સાથે જોડાઈ ગયેલા છો, મારા ફેન છો, તો એ બદલ તમામ હું દર્શકોનો છે આભાર માનું છું કે મારા વિડીયો તમે રોજ જોવો છો. તમારે એ જો કંઈ પણ <clears throat> વિડીયોને લગતો કોઈ પ્રશ્ન હોય તો અમને પૂછી શકો છો કોમેન્ટ બોક્સમાં, જવાબ જરૂર આપશો અમે. અને આપણે માતાજીના સાનિધ્યમાં જ બેઠા છીએ તો માતાજી પાસે આશીર્વાદ લઈ લઈ કે હવે જે હજી હે આપણે જે ચેનલ છે એ ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે અને વિડીયો પણ છે એ રોજ હું તમને નવા નવા લેટેસ્ટ છે, આપણી જે વિલેજ લાઈફ છે, આપણી જૂની સંસ્કૃતિ છે અને ખરેખર છે એ ખેડૂત છે એ એની જે શું કામગીરી હોય છે કે દિવસનું રૂટિનનું જે કંઈ કાર્ય છે શું છે એ બધો કાર્યક્રમ આખો હોય છે, કેવી રીતના કામગીરી છે, કેવું વાતાવરણ છે, આ બધી વસ્તુ છે તમને આમાં છે અપડેટ મળતી રહેશે અમારી ચેનલમાં. તો સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. અને 10,000 મિત્રોનો હું ખૂબ દિલથી આભાર માનું છું કે તમે મારી સાથે જોડાઈ ગયેલા છો અને અમારા વિડીયો જોવો છો, જે બદલ અમને ખૂબ આનંદ પણ છે. કારણ કે <clears throat> અત્યારે સોશિયલ મીડિયાના યુગમાં આપણે આગળ વધવું છે, આમ તો કહેવાય મુશ્કેલ છે, પણ આપણે કહીએ કે કોઈ પણ પગથિયું છે એ ચડીએ ત્યારે થોડુંક પ્રોબ્લેમ થાય, કષ્ટ એટલે કે ટૂંકમાં વિઘ્નો આવે, પણ જો તમે એને ધીરે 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 કરતાં કરતાં છે એ હાર ન માનો તો એવું નથી કે તમે ન કરી શકો. કારણ કે જ્યારે જે તે વખતે યુટ્યુબમાં કોઈએ કીધેલું કે ભાઈ 1000 સબસ્ક્રાઈબર અને બાકીની જે એની જે ક્રાઇટેરિયા હોય જે પૂરા કરવાના હોય તો એ બદલ આપણે કરી શકીએ, ત્યારે પણ ન થતા, કારણ કે ત્યારે લાંબો ટાઈમ માગતો, કોઈ સબસ્ક્રાઈબ જ ના કરતું. તો એવા ઘણા <laughs> વિઘ્નો અને પ્રોબ્લેમો વચ્ચે છે અમે આ યુટ્યુબ ચેનલ મેં સતત ચાલુ રાખી અને નવા નવા વિડીયો, ક્યારેક કોઈ 10 જણા વિડીયો જોવે, ક્યારેક કોઈ 15 જણા વિડીયો જોવે, તો પણ હિંમત નહીં હારવાની. ક્યારેક છે ધીરે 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 છે એ કોઈ પણ મિશન છે સફળ થવામાં વાર લાગે, અને જો ફટાફટ જો કોઈ મિશન સફળ થાય તો એ ફટાફટ પાછું કદાચ નીચું પણ આવી જાય, પણ થોડીક થોડીક વાર લાગે તો એના માટે છે એ આગળ જતાં છે આપણે મહેનત કરતા રહીશું અને રોજે ગ્રામીણ સંસ્કૃતિના જે પણ કંઈ વિડીયો છે એ આપણે આપતા રહીશું દર્શકો. કારણ કે આપણો શોખ છે, શોખ બડી ચીજ છે, નથી કહેતા હિન્દીમાં, એટલે જે વસ્તુનો તમને શોખ હોય ને એ જ દિશામાં તમે જો આગળ વધતા રહો તો એવું કોઈ કાર્ય નથી કે તમે જીવનમાં ન કરી શકો. આ તો આપણી એક સલાહ, કારણ કે યુટ્યુબ ચેનલ જ્યારે અમે સ્ટાર્ટ કરેલી ત્યારે ઘણા બધા પ્રશ્નો હતા મોબાઈલના કરે. અત્યારે પણ એવું છે કે કેમેરા તો કંઈ પ્રોબ્લેમ આવે, ઘણું બધું એડિટિંગ કરવાનું હોય છે, કાં તો થંબનેલ બનાવવાનું હોય છે, પછી કોઈ જોવે ન જોવે એ તો ક્યારેક એવું થાય કે વિડીયો કોઈ જો સારો હાલે તો થોડુંક પ્રોત્સાહન મળે, પણ જો કોઈ વિડીયો થોડોક ઓછો હાલે તો એમ થાય અરે યાર કોઈ નહીં જોતું હોય આપણો વિડીયો, ક્યાંય આગળ નહીં જતું હોય. અને ક્યારેક યુટ્યુબ ખોલીએ તો ઘણામાં તો જે છે એ લાખોની સંખ્યામાં વ્યૂઅર્સ હોય છે, ઘણામાં મિલિયનની સંખ્યામાં વ્યૂઅર હોય છે, પણ એ લોકોએ પણ છે એ ખરેખર છે એ આગળ બહુ મહેનત કરેલી હોય છે, એટલા માટે છે એ અત્યારે એની ચેનલો છે સક્સેસ છે. એમાં આપણી ચેનલ પણ, કારણ કે મેં તમને કીધું એમ કે 1000 સબસ્ક્રાઈબર અને ક્યાંથી છેક એક સબસ્ક્રાઈબરથી માંડી અને છેક 10,000 સબસ્ક્રાઈબર સુધીની આપણી એક અનોખી સફર રહી છે અને તમે બધા મારી સાથે જોડાયેલા છો. ખરેખર છે એ આપને હૃદયપૂર્વક મારે આભાર માનવો જોઈએ, કારણ કે યુટ્યુબમાં ઘણી ચેનલો હાલે છે, પણ તમે એમાંથી અમને એક પસંદ કર્યા છે, સાથે ઘણા બધા મિત્રો પણ પસંદ કરે છે અને એ બદલ ખૂબ રાજી છીએ. અને આપણી વિલેજ લાઈફના વિડીયો છે ત્યાં વાડીએ જે રાજશી બાપા દુહાછંદ ગાતા હોય છે, તો આપણી જૂની સંસ્કૃતિ છે ક્યાંક અમર થઈ જાય, કારણ કે વિડીયોમાં જે વસ્તુ જાય છે એ કાયમ રહેતું ટૂંકમાં અમર થઈ ગયું ગણાય છે. તો એમની જે વાતું છે, કારણ કે આપણી જૂની વાતું છે એ આપણે ગણીએ તો સોનાની વાતું ગણાય, જે સાંસ્કૃતિક જે વાતું છે એ ખરેખર સોનાની વાતું ગણાય. તો આવી સોનાની જે વાતું છે એ અમર થઈ જાય, કારણ કે બોલેલું ક્યારેક ભગવાન કૃષ્ણએ ગીતામાં કીધું છે કે તમે જે શબ્દનું ઉચ્ચારણ કરો છો ને એ ક્યારેય વિફળ નથી જતું, એ બધું આકાશમાં સચવાઈ જાય. એમ અત્યારે આપણા જે વિડીયોના માધ્યમથી જે બધું છે એ ઉતારી અને રેકોર્ડિંગ કરી છે અને યુટ્યુબમાં મૂકી છે, તો ઘણા દર્શકો ખરેખર ચાહે છે એમને. તો આ બધા તમામ જે છે એ કાર્યક્રમો અને બધા જે કામ કરતાં કરતાં રૂટિન સાથે સાથે ચેનલ હકાવવી, એડિટિંગ કરવું છે, એને વિડીયોને અપલોડ કરવો છે, ક્યારેક ઘણા બધા પ્રશ્નો આવે, કોઈ ઇસ્યુ આવે, ક્યારેક બીજા પણ પ્રશ્નો થાય, છતાં પણ છે એ ટાઈમ કાઢી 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 અને જે છે એ આપણે દોસ્તો રોજે વિડીયો અપલોડ કરતા જ રહીએ છીએ. અને તમે જોવો છો એ અમને ખૂબ મોટો ફાયદો છે, કારણ કે તો જે તે વખતે મેં તમને કીધું તો એમ, કારણ કે થોડા વ્યૂઅર્સ હતા, વિડીયો તો રોજે મૂકતા જ, પણ ક્યારેક વ્યૂ આવે ક્યારેક ન આવે, ક્યારેક 10 જણા જોવે, ક્યારેક 15 જણા જોવે, તો ક્યારેક અમુક વિડીયોમાં 1000 જણા જોવે. તો જેમ 1000 જણા જોવે જે અનહદ આનંદ થાય અને વિડીયો બનાવવાની છે એક આપને કહેવાય કે મોટિવેશન મળે, તો એવું મોટિવેશન મળતું રહે એના માટે દોસ્તો છે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વ્યૂઅર્સ છે એ જેમ બને એમ આગળ શેર કરજો, જેથી છે એમને વિડીયો બનાવવા માટે છે પ્રોત્સાહન મળતું રહે. બાકી તો આપણો સપોર્ટ ફૂલે ફૂલ છે જ 100%, પણ છતાં પણ છે એ ક્યાંક છે અમારાથી કંઈ કમી રહી જતી હોય તો એના માટે તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે ભાઈ આવું કરો તો વધારે સારું, આવું કરો તો વધારે સારું, જેથી છે આગળ જતાં અમને વિડીયો બનાવવાનું છે ખૂબ જ પ્રોત્સાહન મળતું રહે. બાકી તો આપ સાથે છો જ અને છેલ્લે સુધી જોડાયેલા છો જ, એમાં કોઈ ડાઉટ છે નહીં. અને આવી જ રીતે છે એ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી છે એ આપણે વિલેજ લાઈફના છે વિડીયો જોતા રહીએ, આપણી કામગીરી જોતા રહીએ, કેવી કેવી કામગીરી છે, કેવું વાતાવરણ છે, સાથે બધું ઘણું બધું આપણે છે એ ધીરે ધીરે જોતા રહીએ છીએ. અહીંયા છે મારી પાછળ જે બગીચો, તો એમાં પણ છે ક્યારેક કેરીની સિઝન હોય છે, ક્યારેક ચીકુની સિઝન હોય છે, એવી રીતના બધું છે ટૂંકમાં નાનું મોટું છે, કારણ કે જે વસ્તુ છે એ કુદરતી છે, કોઈ પણ છે એ બાકીની છે એ ઓલી વસ્તુ છે નહીં, કુદરતી વસ્તુ છે. તો આપણે કુદરતની જે આ સંસ્કૃતિ છે અને કુદરતી વાતાવરણ છે એમાં જ આપણે જીવીએ છીએ, એ આપણા માટે છે બહુ મોટી વાત છે. કારણ કે અત્યારે છે ભાગદોડની દુનિયામાં છે એ ક્યાંક ને ક્યાંક છે આપણે જો કુદરતી વાતાવરણ સારામાં સારું મળતું રહે, અને એમાંય અમારો તો ગરવો એવો ગઢ ગિરનાર, કે જ્યાં નવનાથ અને સિદ્ધ 84 33 કરોડ દેવી દેવતાઓના જ્યાં બેસડા અને ત્યાંથી અમને રોજ માટે દર્શન અહીંથી ગિરનારના થતા રહે. આનાથી જે છે એ બીજું તો શું વિશેષ હોઈ શકે? એટલે ગિરનારના તો રોજ દર્શન થાય છે, માતાજીના પણ દર્શન થાય છે. એટલે ઘણું બધું છે એ આપણે વિલેજ લાઈફમાં જોતા રહીશું. જ્યારે પણ આપણે ભવનાથ કે જઈએ છીએ ત્યારે પણ આપણે વિડીયો અપલોડ કરીએ છીએ, જેથી તમને પણ છે ભવનાથ મહાદેવના દર્શન થાય, ગિરનારી મહારાજના દર્શન થાય. અને અહીંયા બાજુના તમે આપણી પ્રોફાઇલમાં જોઈ શકો છો ગોધમાનો ડુંગર છે, એનો પણ આપણે વિડીયો મૂકેલો છે કે માતાજીનું જે મંદિર છે એ ખૂબ જ અદ્ભુત છે અને ખૂબ જ માતાજી છે એ બધાની છે એ મનોકામનાઓ પૂર્ણ કરે છે. તો આવું બધું એ આપણે છે એ હાલીએ છીએ દોસ્તો. અને હાલો તો એ આપણે હવે જઈએ અને આ જ રીતે છે અમને ફૂલ સપોર્ટ આપતા રહેજો. આપો જ છો એમાં કોઈ પ્રશ્ન છે નહીં, છતાં પણ છે એ ક્યાંક ને ક્યાંક છે અમારી જો કોઈ ભૂલ હોય તો અમને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને સાથે બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી બીજા લોકોની જેમ છે અમે પણ વિલેજ લાઈફના છે શ્રેષ્ઠ વિડીયો છે એ બનાવી અને આપની સમક્ષ મૂકી શકીએ અને આપ છે એને રોજે રોજ નિહાળી શકો. તો હાલો ભલે આવજો હવે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આગળ જે છે એમને મોટિવેશન મળતું રહેશે એવું કંઈક છે એ કરજો, જેથી બધાને તમને અને મને એક ઝટકે છે એ ખૂબ જ મજા પડી જાય.